મકાન માટે, વાહન માટે, સ્કૂટર માટે અથવા ધંધા રોજગાર માટે વ્યક્તિ લોન લેતી હોય છે. વાહનની લોન લીધી હોય અને સામાન્ય એવું પ્રતીત થાય છે કે તેને પુનઃ ચૂકવણી થઈ નથી, તેવા સંજોગોમાં ધિરાણ આપનારી કંપનીઓ દ્વારા એવા ઘણા કિસ્સાઓ નોંધાયા છે કે જેમાં કાયદાકીય કાર્યવાહી, ફરિયાદો અને કોઈ વાર તો આપઘાત અને હિંસક ઘટનાઓ પણ થઈ છે. આ અંગે મહત્વની બાબત માત્ર વસૂલી નથી, પરંતુ તે વસૂલી કેવી રીતે કરવામાં આવી છે અને તેની પદ્ધતિ કેવી છે. જેમ કે દ્વિચક્રી હોય વાહન તો કાર હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનું વાહન હોય, ધિરાણ આપનારી કંપનીઓ તેઓને આપેલી લોનની વસૂલી વ્યાજ સાથે ન થઈ હોય તો તેઓ તે માટે વ્યાપારના નીતિ નિયમોને પણ બાજુમાં મૂકી દેતી હોય છે. જોકે સભ્ય સમાજમાં થતી વસૂલીની પદ્ધતિ વિશેષ અદાલતો વિશેષ અદાલતોના અનેક અનેક કાયદા છે. લોન લેનાર કોઈ પણ વ્યક્તિ જાણે છે કે તેણે લોનની અવધિ પર આધારિત ત્રણ અથવા પાંચ વર્ષના ગાળા માટે એક નિશ્ચિત સમય માટે વ્યાજ આધારિત મૂળ રકમની ચૂકવણી થાય છે અને તે પ્રમાણે તેઓ હપ્તા ભરતા હોય છે. જોકે વસૂલી માટે જે શક્તિશાળી વ્યક્તિઓ છે અવારનવાર બળનો પ્રયોગ કરતા હોય છે, જે આ ગુનો બને છે. પોતાની લોન માટે બળ વાપરતા સીજરો ક્યાંક ને ક્યાંક કાયદાની હાથમાં લે છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠામાં નોંધાયો છે. બનાસકાંઠામાં સીજરો દ્વારા ધોળા દિવસે વડગામ તાલુકાના અરજદાર જે છે તેઓની પીડા સાથે તેઓની હંગાત બાકી જે લોન હતી તેમાં સીજરો દ્વારા ડ્રાઈવરનું ફિલ્મી ઢબે અપહરણ કરી તેઓની આઠ હજારની લૂંટ કરી ગાડી લઈ જઈ સીજરો ફરાર થઈ ગયા હોવાનો પીડિત વ્યક્તિ એટલે કે ફરિયાદી છે જેઓએ આક્ષેપ કર્યો છે. આ
હું વડગામ તાલુકાનો વતની છું, મજાદર ગામમાં રહું છું અને મારો ધંધો છે આઈવાનો, ડમ્પરનો.
શું થયું હતું?
તો કાલે મારો ડ્રાઈવર ગાડી લઈને તો પાલનપુર સર્વિસમાં ગયેલો હતો અને પછી એક વાગ્યાના સુમારે મારા પર ફોન આવ્યો ડ્રાઈવરનો કે કોઈ અજાણ્યા ચાર ઈસમો આવ્યા છે સ્વિફ્ટ ગાડી લઈ અને મને પકડી અને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી દીધો છે અને મારી જોડેથી આઠ હજાર રૂપિયા રકમ હતી જે લૂંટવી લીધી છે, છીનવી લીધી છે અને ગાડી આપણી લઈને એ લોકો ફરાર થઈ ગયા છે.
કોણ હતા આ લોકો?
હવે એમાં અમે ફોન દ્વારા તપાસ કરાવી તો અમને ખ્યાલ આવ્યો કે કંઈક સુમરા પ્રાઇવેટ લિમિટેડ કરીને ડીસાની એજન્સી છે અને એ સુમરા ઇરફાનભાઈ અને એમના ચાર સાગરીતો હતા. તો એ ચાર સાગરીતો લૂંટ કરી અને ગાડી લઈને ફરાર થઈ ગયા. તો એ બાબતે અમે તેઓ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગયા અને તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. અને જ્યારે અમને ખ્યાલ આવ્યો કે અમારી ગાડી સીઝરોએ લીધી છે તો અમે તપાસ કરાવી તો અમારા શ્રીરામ ફાઇનાન્સમાં લોન ચાલુ છે, જેના તમામ ડોક્યુમેન્ટ અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા છે અને અમારી કોઈ પણ જાતનો એક પણ રૂપિયો અમારો ચઢત નથી અને એકદમ રેગ્યુલર હપ્તા છે. તો શ્રીરામ ફાઇનાન્સમાં અમે તપાસ કરાવી તો એવું કીધું તો મેનેજરે કે ભાઈ અમે કોઈ ગાડી સીઝ કરી નથી તમારી અને કોઈ અજાણ્યા ઈસમો લઈ ગયા છે.
તો પછી અમારે ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું અને એમના વિરુદ્ધ, અજાણ્યા ઈસમો વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાઈ છે.
અમ, તમે આપે જે ફરિયાદ નોંધાવી છે એ ફરિયાદ બાબતે પોલીસનું શું કહેવું છે અને શું કાર્યવાહી કરશે?
તો અમને ત્યાં પોલીસ સ્ટેશનમાંથી કાલે એવું કીધું છે કે તમે અરજી નોંધાવી દો અને અમે ચોવીસ કલાકમાં આને તમને ન્યાય આપશું. તો અમે કાલે અરજી નોંધાઈને આવ્યા છીએ, તો આજે ફરી એક વાગી ગયો છે, આજે ચોવીસ કલાક થઈ ગયા છે, તો હજી સુધી કંઈક સંતોષકારક અમને જવાબ મળ્યો નથી.
આ બાબતે આપની શું કાર્યવાહી છે અને શું માંગ છે બનાસકાંઠા એસપી સાહેબ જોડે?
તો આમાં અમારી માંગ એવી જ છે કે બનાસકાંઠા એસપી સાહેબ અક્ષયરાજ મકવાણા સાહેબને એવી વિનંતી છે કે સાહેબ, આવા લુખ્ખા તત્વો કોઈ પણ જગ્યાએ કોઈ પણની ગાડીમાં સાહેબ ધોળા દિવસે ચડી જાય છે અને બેફામ લૂંટ કરી રહ્યા છે અને અમુક સાહેબ અભણ, જે અભણ કહેવાય કે સાહેબ જે અભણ ગ્રાહકો છે એમની પાસેથી પૈસા લઈ લે છે, એમના ખિસ્સામાં જે પૈસા હોય છે લૂંટી લે છે અને એમને રસ્તે ઉતારી દે છે. તો સાહેબ, આપની સમક્ષ અમારી એવી અપેક્ષા છે કે અમને આમાં ન્યાય મળે અને આમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
આ આક્ષેપ ફરિયાદીનો છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં સિઝરો દ્વારા ભોળા લોકો પર ધાકધમકી આપી કરગત કરાવવાની બુમરાળ વચ્ચે આ પાલનપુરના છાપી તરફ આવેલા ડીમોટ નજીકની આ ઘટના બની હતી. ટાટા આઈવો ડમ્પર ગાડીમાં અસ્કા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્રાઇવેટ સીઝર નામે ઇરફાન સુમરા અને તેના ચાર જેટલા મળતિયાઓ દ્વારા ગાડીમાં ગેરકાયદેસર ચડી જઈ ડ્રાઈવર પાસેથી ચાવી છીનવી ડ્રાઈવરને એક પ્રાઇવેટ શિફ્ટ ગાડીમાં ઉપાડી અપહરણ કરી ઢોર માર મારી ડ્રાઈવર પાસે આઠેક હજાર રૂપિયાની લૂંટ કરી આવાવર જગ્યાએ તેને ઉતારી ભાગી ગયા હોવાનું ગાડીના જે માલિક છે તેઓએ આક્ષેપયુક્ત પોતાનું એક નિવેદન મીડિયા સમક્ષ આપ્યું છે. જી હા, આ નિવેદન ભરતસિંહ રાઠોડ દ્વારા આપવામાં આવ્યું છે. તેઓ કહે છે કે લોન શ્રીરામ ફાઇનાન્સમાં ચાલતી હોય ને જેના લોન પેટે એક પણ રૂપિયો બાકી ન હોય, પરંતુ આ સીઝરો દ્વારા કેમ તેમની ગાડી સીઝ કરાઈ છે અને કઈ બાબતે ગાડી ઉઠાવવાની કોશિશ કરાઈ છે તે તપાસ થવી જોઈએ. આ મામલે તેઓએ પોલીસમાં એક અરજી પણ આપી છે. ત્યારે હવે જોઈએ કે આ મામલે ખરેખર જે આક્ષેપ કર્યા છે કંપનીના વિરુદ્ધમાં પીડિતે, તો કે તેમાં ખરેખર ભરતસિંહ રાઠોડની ફરિયાદમાં શું તથ્ય છે, શું પુરાવા મળે છે તેની તપાસ હાલ તો પોલીસ કામે લાગી છે. જોકે સખ્ત રીતે કરાતી વસૂલીના અનેક કિસ્સાઓ આવી રહ્યા છે. વસૂલી કાયદા આધીન હોવી જોઈએ. જોકે પ્રસ્તુત કેસમાં જે આક્ષેપ થયો છે પીડિત દ્વારા, તેમાં તેઓનું અપહરણ થયું છે, પૈસા બળજબરી લેવાય છે, ગાડી ઝૂંટવી લેવાય છે, તે મતલબની તેઓએ લેખિત ફરિયાદ એસપી તેમજ સ્થાનિક પોલીસને આપી છે. ત્યારે તપાસમાં શું આવે છે તે મહત્વનું છે. જોકે આ પ્રકારની જો ખરેખર કોશિશ થઈ હોય તો તે ગુંડાગીરી કહેવાય, કાયદો તોડ્યો કહેવાય અને જે તોડનાર કાયદો છે, જે સીઝર છે કે જે હવે અપરાધિક રીતે આ કામ કરી રહ્યા છે, તે વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ પણ પીડિતે કરી છે. વડગામથી પ્રદીપ પરમાર સાથે bureau report, today Gujarati news.